ગુલાબ, મેંગો, પાઇનેપલ, ચોકલેટ, રજવાડી, આ ચીકુ, કાચી કેરી, બ્લેકબેરી, માવા, સ્ટ્રોબેરી, પિસ્તા, કેસર.
ઓરેન્જ, કાલા ખાટા, 17 પ્રકારના ફ્લેવર મળી રહેવાના છે. જુઓ તમે,
Cherry, tutti frutti, jelly, pineapple topping, blueberry, mango topping, gulkand, બદામ ટુકડા, બદામ કતરી, દ્રાક્ષ, મિક્સ ફ્રૂટ.
આખી બદામ, આખા કાજુ, કાજુ ટુકડા જુઓ તમે,
તૈયાર બને. આ મલાઈ છે માવાની, હેવમોર કંપનીનો ફ્રૂટ આવશે કલરમાં.
માવાની મલાઈ. વાહ, બસ.
હલો, રજવાડી.
હા,
ટેસ્ટ સરસ છે, અસલ ચોકલેટી, સ્વચ્છતા પણ બહુ સુંદર છે.
હમ હમ
એના કરતાં ટેસ્ટ વધારે સારો છે. સર્વિસ સારી છે અને ચોખ્ખાઈ પણ સારી છે.
હા
ચોખ્ખાઈ છે અને સાચે જ ખૂબ મજા આવી.
હા હા.
હવે તો અમે અહીંયા જ ખાવા આવશું.
હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો ઉનાળાની સિઝનને ધ્યાનમાં રાખીને આપણે તમારા માટે ફરી એકવાર ગોલાનો વિડીયો લાવ્યો છું, અને એ પણ ભાવનગરના ગોલા. અને ભાવનગરમાં ગરમી પડી રહી છે અને આવી સિઝનમાં ભાઈ ભાવનગરી હોય આપણા હોય અને એ રૂમમાં બેસીને ગરમી ખાય એવું તો બને જ નહીં. તો હાલો બતાવું કેવડી મોટી ટ્રાફિક છે અને અહીંયા કઈ કઈ પ્રકારના ગોળા બનાવે છે. અને તો ખાસ તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આગળ તમને બતાવું કઈ કઈ પ્રોસેસ ચાલુ છે. આ બધા અલગ અલગ ફ્લેવર છે. એ આ કયો ફ્લેવર છે?
આ ગુલાબ, મેંગો, pineapple, chocolate, રજવાડી, આ ઓરેન્જ છે, ચીકુ, આ ચીકુ, કાલા ખટ્ટા છે, આ
આ ગુલાબ ફ્લેવર, આ mango flavour, pineapple flavour, chocolate flavour, આ રજવાડી, આ ઓરેન્જ, આ ચીકુ, આ કાલા ખાટા,
કાચી કેરી,
કાચી કેરી,
બ્લેકબેરી, માવા, સ્ટ્રોબેરી, પિસ્તા, કેસર.
બ્લેકબેરી, માવા, આ સ્ટ્રોબેરી ફ્લેવર છે, આ પિસ્તા ફ્લેવર છે, આ કેસર. અહીંયા કેટલી પ્રકારના ફ્લેવર હોય છે?
ઓછામાં ઓછા 15 થી 17 કલર.
17 ફ્લેવર. અને અહીંયા વધારે પડતો ફ્લેવર કયો ખવાય છે?
રજવાડી, રજવાડી, ગુલાબ, મેંગો.
રજવાડી. હા, તો અહીંયા તમને કેટલા 17 પ્રકારના ફ્લેવર મળી રહેવાના છે. જુઓ તમે, આ બધા જ ફ્લેવરથી તમે ગોળા બનાવી શકો. cherry,
Cherry, tutti frutti, jelly, toppings, pineapple topping, આ છે રજવાડી topping, pineapple topping, blueberry topping, mango topping, chocolate topping અને જેલ,
pineapple topping આવી છે, ગુલકંદ,
ગુલકંદ, આખી બદામ, આખા કાજુ, બદામ ટુકડા, કાજુ ટુકડા, બદામ કતરી,
આખી બદામ, આખા કાજુ, બદામ ટુકડા, કાજુ ટુકડા, બદામ કતરી,
દ્રાક્ષ, મિક્સ ફ્રૂટ.
દ્રાક્ષ, આ મિક્સ ફ્રૂટ. આ બધી જ વસ્તુ તમને ગોળામાં નાખી દેવામાં આવશે. અને આ ફ્લેવર ક્યાં છે ભાઈ?
માલાસની કંપનીનો,
માલાસ કંપનીના
માલાજ કંપનીના. જો તમે આ ઘણા બધી પ્રકારના જો તમને ફ્લેવર અહીંયા મળી રહેવાના છે, માલાસ કંપનીના છે. જો તમે આ ભાઈ ગોળો બનાવી રહ્યા છે. આ કયો ફ્લેવર છે?
રજવાડી, રજવાડી
રજવાડી. ભાઈ રજવાડી બનાવી રહ્યા છે ભાઈ. ઉપરથી જો તમે આખા કાજુ નાખ્યા છે
મલાઈ,
અને ઉપરથી જો ભાઈ એને મલાઈ નાખી છે.
આ ફ્લેવર કયો છે?
Strawberry flavour.
Strawberry flavour. પ્યાલી, આ પ્યાલી બને છે.
હા, પિયાલી બને.
વાહ, જો તો ભાઈએ પ્યાલી બનાવી રહ્યા છે.
હા,
મિક્સ મસાલા.
આ મલાઈ છે માવાની.
માવાની મલાઈ. વાહ, પ્યાલીની અંદર તમને અલગ અલગ જો
અને હેવમોરનો આઈસ્ક્રીમ નાખવામાં આવશે.
આઈસ્ક્રીમ.
હેવમોર કંપનીનો.
વાહ, એ મોર કંપનીનું આઈસ્ક્રીમ નાખ્યું છે ભાઈ પ્યાલીમાં.
આગળ હવે ડ્રાયફ્રૂટ બધું આવશે આમાં.
હવે આગળ ડ્રાય ફ્રૂટ બધા
રજવાડી છે ને ભાઈ?
આની અંદર આ બધા જ ડ્રાય ફ્રૂટ નાખવાના છે. જોવો તમે આ પ્યાલીની અંદર મલાઈ બધામાં રેગ્યુલર આવે છે.
રેગ્યુલર બોલાય બધામાં.
આ ક્યાં ફ્લેવર બનાવેલો છે બીજો?
મિક્સ ફ્લેવર ડીશ ગોળો.
આ ગોળો બનાવેલો છે ને મિક્સ ફ્લેવરનો છે. જોવો તમે,
બધામાં ફ્રૂટ આવશે કલરમાં.
બધામાં રેગ્યુલર ફ્રૂટ છે. વાહ, ભાઈ બાજુ એકદમ કયો બનાવવાનો છે હવે? ચોકલેટી, ચોકલેટ ડીશ.
ચોકલેટ ડીશ ગોળો.
વાહ, જો ફાઇનલી જો બરફ છોલાને કમ્પ્લીટલી રેડી થઈ ગયો છે. કયો ફ્લેવર બનાવવાનો છે આ બધા?
ચોકલેટ.
ચોકલેટી. વાહ, આ બધા છે ને ફ્લેવર ચોકલેટી ફ્લેવર બનાવવાના છે. ઉનાળાની સિઝન થાય ને, જો ભાઈ કસ્ટમર જોવો તમે, કસ્ટમરની લાઈન લાગેલી છે ભાઈ. જેમ જેમ ગરમી વધતી જાય ને એમ વધારે પડતા કસ્ટમર આવે છે. અહીંનો શોપ ખોલવાનો ટાઈમ શું રહે છે ભાઈ આપણે?
સાંજે ખાવાનું.
સાંજના 6 થી 12.
બાર.
કયો ફ્લેવર છે આ ભાઈ?
ચોકલેટ.
ચોકલેટી. બધા જ ચોકલેટી છે. હા હા, બધા જ છે ને, બધા ચોકલેટ ફ્લેવર છે. જો
હાલો.
બધામાં રેગ્યુલર રહે છે,
ક્રીમ તો રેગ્યુલર બધા.
બધામાં. સ્પેશિયલ આઈસ્ક્રીમ નાખીને આ બનાવવામાં આવે છે. આ બધા ડ્રાયફ્રૂટ છે ને, બધા જ આમાં. વાહ, દ્રાક્ષ બધામાં નાખી છે ભાઈ.
આ ભૂપતભાઈ છે ને? હા,
ઉપરથી બધામાં રેગ્યુલર કાજુ બદામ.
હા, તમારું આવે ને તમારું.
વાહ,
હાલો, ત્રણ
ચોકલેટ દાણા. ફાઇનલી જો કમ્પ્લીટ થઈ ગયો છે. જો તમે બીજો ફ્લેવરમાં બનાવ્યો છે પાઇનેપલ, અને આ છે મેંગો,
અને કાજુ દ્રાક્ષ.
અને આ છે કાજુ દ્રાક્ષ. તો આ વખતે ને ત્રણે ત્રણ અલગ છે ફ્લેવર. અને આ તો રેગ્યુલર જ છે બધામાં. આ ફ્લેવર અલગ અલગ બદલે છે, બાકી આ ગ્રેવી તો બધામાં સેમ જ રહી છે અને આઈસ્ક્રીમ પણ બધામાં સેમ જ રહી છે. તો રેગ્યુલર આઈસ્ક્રીમ બધામાં આવે છે. પાઇનેપલ, કાજુ દ્રાક્ષ અને મેંગો અને મલાઈ પણ બધામાં રેગ્યુલર. અને બધાના અલગ અલગ ફ્લેવર છે. આ જો આ મેંગોનો ફ્લેવર છે, હાલો મેંગો ફ્લેવર રેડી. પાઇનેપલ છે, આ છે કાજુ દ્રાક્ષ. વાહ, પાઇનેપલ ફ્લેવર છે સ્પેશિયલ. જો ફાઇનલ છે ને હવે પાર્સલ ભાઈ કરે છે. તમને આ પાર્સલ થઈ રહ્યા છે ને?
હા, પાર્સલ રજવાડી.
વાહ, રજવાડી સ્પેશિયલ. વધારે પડતા અહીંયા રજવાડી જ ગોળા ખવાય છે, એટલા માટે પાર્સલ પણ જો રજવાડી થાય છે. જો સ્પેશિયલ રજવાડી જો વાહ
પરેશભાઈ, આ ઈ જ છે ને? હા.
છે. અને અહીંયા પૈસા જમા કરાવવાના રહે છે અને અહીંયાથી તમારું બિલ લઈ અને આ ભાઈને જો, આ ભાઈ કન્ટિન્યુ એ જ કામ કરી રહ્યા છે. જો તમે બિલનું, આ ભાઈ અહીંયા બિલ આપે અને આ ભાઈ કન્ટિન્યુ એ ગોળો બનાવી આપશે તમને. કેમ કે ટ્રાફિકના લીધે ભાઈ આ રીતનું જો આ રીતનું રાખવું પડશે, કેમ કે ટ્રાફિક એટલી વધારે પડતી હોય છે. એટલે આ બધા જે આપણે વિડીયો ઉતારે ને ગોલાનો, જોવો તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો તમે.
જો અંકલ આવેલા છે ફેમિલી સાથે ગોળો ખાવા માટે, તો આનો ટેસ્ટ કેવો લાગે છે તમને?
ટેસ્ટ સરસ છે, અસલ ચોકલેટી અને સ્વચ્છતા પણ બહુ સુંદર છે.
હમ હમ
મજા આવી અમને ગોળો ખાવાની.
તમને ભાઈ કેવો લાગ્યો છે ગોલો?
એકદમ ગજબ, જોરદાર.
હા. અંકલ જો ફેમિલી સાથે આવેલા છે, તો તમે કયો ગોલો ખાધો છે?
મેં રજવાડી ગોલો ખાધો.
રજવાડી સ્પેશિયલ.
બહુ ટેસ્ટમાં બહુ સરસ છે. પહેલી વાર અમે આવ્યા છીએ.
હા
હજી ગઈકાલે જ ખબર પડી કે અહીંયા અમારા ઘરની નજીકમાં જ છે આ સરસ સુવિધા. અત્યાર સુધી અમે સરદારનગર જતા હતા, પણ તેના કરતાં ટેસ્ટ વધારે સારો છે અને બહુ સર્વિસ સારી છે અને ચોખ્ખાઈ પણ સારી છે.
હા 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 હા. તમે આંટી શું કહો છો?
ખૂબ જ મજા આવી. રજવાડી ગોળો છે, ટેસ્ટફુલ છે, જગ્યા વ્યવસ્થિત છે, ચોખ્ખાઈ છે અને સાચે જ ખૂબ મજા આવી.
હા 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 હા.
હવે તો અમે અહીંયા જ ખાવા આવશું.
વાહ, જુઓ તમે, ફૂલ આનંદ કરે છે ફેમિલી તો. અને ટ્રાફિક પણ અનલિમિટેડ, જો ફૂલે ફૂલ ટેબલ છે બધા. જો કસ્ટમર જુઓ તમે ખાલી, આ ભાઈ ટેબલ સંભાળે છે અને કન્ટિન્યુ જુઓ લાઈન ઉપર લાઈન લાગેલી છે. અને આ સાઈડ કન્ટિન્યુ ગોળાનું કામ ચાલુ છે અને ઓલી સાઈડ ટ્રાફિક છે જુઓ. અને આ ભાઈને કન્ટિન્યુ જો બરફ જ કન્ટિન્યુ અહીંથી ગોળો તૈયાર કરીને આપે છે ભાઈ. અને કન્ટિન્યુ જો આ ભાઈ એને ગ્રેવી નાખી અને બધા જો આ બધા ફ્લેવર નાખે છે જો. વાહ, સળી ગોળા, સળી ગોળા જોવો તમે. અહીંયા તમે તમારા બાળકો માટે જોવો, તમે આવો ને તો અહીંયા તમને સળી ગોળા પણ મળી રહેવાના છે, ચોકલેટ અને એક મેંગો. વાહ, જો ભાઈ બંધ જો એકદમ રેડી કરી રહ્યા છે સળી ગોળા. વાહ, કાલા ખાટા ચોકલેટ વાળો, સોરી ચોકલેટ. હા, કાંઈ ઘટે નહીં છે. અને આ મેંગો, મેંગો કોણ ભાઈ બંધારો છે ભાઈ? સ્પેશિયલ રજવાડી આપણા માટે બનાવવામાં આવે છે. જોવો તમે, હવે આનો ટેસ્ટ રિવ્યુ આપણે આપવાનો છે. તો બધી જ વસ્તુ નાખી છે આમાં. હા, આખા કાજુ પણ નાખ્યા છે. આપણે રજવાડી ગોળો લઈ લીધો છે સ્પેશિયલ. એકવાર તમે છે ને પેલા કસ્ટમર બતાવી દો, કેમ કે અહીંયા બેસવાની જગ્યા નથી મળી, એટલા માટે તમને રિવ્યુ દેવા માટે આપણે ઊભા ઊભા રિવ્યુ દેવાના છે. વાહ, એકદમ આઈસ્ક્રીમ ને ભાઈ જો કાજુ બદામ આખા નાખેલા છે, એકદમ પાણી પાણી. ઓમ ભાઈ કાંઈ ન ઘટે. હા ના રિવ્યુ આપો. જો આ બધા કાઉન્ટર ફૂલ છે અને ટ્રાફિક જોવો તમે. ભાવનગર મહાકાલ આઈસ્ક્રીમ ગોલાવાળાનો વિડીયો તો ખાસ કરીને કેવો લાગ્યો કમેન્ટ સેક્શનની અંદર કહેજો, અને આગળ કયો વિડીયો જોવો એ પણ કહેજો, અને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા. એડ્રેસની વાત કરીને તો 150 ફૂટ રિંગ રોડ, મલ્હાર ઢોસાને એક્ઝેક્ટ ખાસામાં. જો થોડાક આગળ હાલો ને એટલે મહાકાલ ગોલા કેફે છે. જુઓ તમે, મસ્ત અને એકદમ ભરપૂર. જો ટ્રાફિક એટલે કાંઈ ઘટે નહીં છે. તો ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળી આવવાના વિડીયો સાથે. Bye bye.